સમાચારમાં આગળ વાત કરીએ તો ખેડાના ગળતેશ્વરમાં આવેલ મીઠાપુરની પ્રાથમિક શાળા જર્જરિત થતા શિક્ષણ વિભાગની બેદરકારી સામે આવી છે. વર્ષ બે હજાર વીસમાં જિલ્લા શિક્ષણ અધિકારીના વર્ક પરમિટથી પ્રાથમિક શાળાના ચાર ઓરડા તોડી પાડવામાં આવ્યા, પરંતુ છ વર્ષ વીતવા છતાં તંત્ર તરફથી પ્રાથમિક શાળાના ઓરડા બનાવવામાં આવ્યા નથી, જેના કારણે શાળાના વિદ્યાર્થીઓને ભણવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એ ઉપરાંત શિક્ષકોએ પણ બે શિફ્ટમાં કામ કરવું પડી રહ્યું છે, જેને કારણે શિક્ષકોના સમયનો વેડફાટ થઈ રહ્યો છે. મીઠાના મુવાડા ગામની પ્રાથમિક શાળામાં એકસો ને ચોપન વિદ્યાર્થીઓ સામે માત્ર એક જ ઓરડો હોવાથી વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આમ મીઠાપુરાની જર્જરિત પ્રાથમિક શાળાનું તાત્કાલિક રિપેરિંગ કરાવી શાળામાં ભણતા વિદ્યાર્થીઓને સુવિધા આપવામાં આવે તેવી ગામ લોકો માંગ કરી રહ્યા છે.
અને પ્રાથમિક શાળા બે હજાર વીસથી તોડવાની મંજૂરી મળેલી હતી, છતાંય તોડી પાડી. તોડી પાડ્યા પછી નવીન બનાવવા માટે કોઈ મંજૂરી મળેલ નથી અને છોકરાને બે પાડી ચાલવાથી છોકરાઓને અવર જવરમાં તકલીફ થાય છે, શિક્ષકોને બી તકલીફ થાય છે. અને મારું તો એવું સરકારશ્રીને કહેવું છે કે ભવિષ્ય છોકરાનું બગડે છે, એના માટે કંઈક જરૂરી પગલાં લેવા જોઈએ.
મને આ સ્કૂલની અંદર ઓરડા તોડવાના લીધે, બે વર્ષથી ઓરડા તોડવાના લીધે ભણવામાં તકલીફ છે.
અત્યારે અમારા પ્રાથમિક શાળા મીઠા મુવાડામાં સ્કૂલની જગ્યા થોડી ઓછી છે, જેના લીધે બાળકોને ભણવામાં પરેશાની મળે છે. શિક્ષણો શિક્ષકોને પણ બંને પાલી કરવી પડે છે, જેનાથી એમને પણ આવવા જવામાં ખાસ તકલીફ પડે છે અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય પણ જોખમમાં મુકાય તેવા દર્શનો થઈ રહ્યા છે. તો સરકારને મારી નમ્ર વિનંતી છે કે આ મુદ્દો, આ પ્રશ્નને તરત ઉકેલ કરી અને બાળકોનું ભવિષ્ય સારું બને તેવી સરકારશ્રીને માગણી છે.
હું જલાનગર સ્કૂલના એસએમસી અધ્યક્ષ તરીકે અત્યારે ત્યાં છું, સેવા આપું છું. સ્કૂલની હાલતની અંદર તો એવું છે કે જે અભ્યાસ કરતા બાળકો માટે અત્યારે જે મકાન અત્યારે જે સિન્ટેક્સના ઓરડાઓ છે તે બિલકુલ જર્જરી હાલતમાં છે. જે અમારા ધારાધોરણ મુજબ જે અભ્યાસ કરવામાં જોખમ તો છે જ, છતાં બીજા ઓરડાની અત્યારે જરૂર છે અને એને લગતું જો સરકારશ્રી આ બાબતે આગળ વિચારીને જો આગળ કાર્યવાહી અથવા કોઈ પગલાં ભરે તો ઉચિત છે એમ કે.
આ સ્કૂલની જર્જરિત હોવાથી ઓગણીસો ને સત બે હજાર બે હજાર સત્તરમાં મંજૂરી અમે મંગાવી કે ભાઈ સ્કૂલો નવી બનાવવી, એટલે એ મંજૂરી તોડી પાડવાની બે હજાર સત્તરથી વીસમાં મંજૂરી આપવામાં આવી.
બે હજાર વીસમાંથી મંજૂરી આપતા હજુ બે હજાર ચોવીસ આવી તો હજી સ્કૂલોનું કોઈ નિવારણ આવતું નથી. અને હું પોતે શિક્ષણ અધિકારી જોડે હું મળીને જ પણ મેં કામ કરેલું છે, પણ કોઈ શિક્ષણ અધિકારીએ મને કોઈ જવાબ આપ્યો નથી.
ના સ્કૂલોમાં બે હજાર વીસથી પાડવાની મંજૂરી મળી ગઈ, તે માટે સ્કૂલો તો પાડી નાખી છે, પણ બના બનાવવા માટે સરકાર કોઈ કામગીરી કરી શકતી નથી. તે માટે બાળકો અને શિક્ષકોને પણ તકલીફ બહુ પડે છે અને ભણતરમાં એ બહુ તકલીફ પડે છે અને વાલીઓને બાળકો મોકલવા માટે તકલીફ પડે છે. એટલા માટે સરકારને વિનંતી છે કે વહેલી તકે વહેલી તકે શાળાઓ બનાવવા માટેની મંજૂરી આપી શકે.
અત્રેની શાળામાં પચીસ સાત બે હજાર સત્તરે શાળા પાડવા માટેની દરખાસ્ત કરેલી અને જેના અનુસંધાને માન્ય જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીના માંથી પાંચ નવ બે હજાર વીસના રોજ રૂમો તોડી પાડવા માટે માટેનો હુકમ કરેલ હતો. જે અન્વયે જાહેર હરાજી દ્વારા રૂમો તોડી પાડેલ છે, પણ આજ દિન સુધી રૂમની દરખાસ્ત કરે છે પણ રૂમો બાંધકામ માટેની કોઈ વર્ક ઓર્ડર પરમિટ મળેલી નથી અને બાળકોને તકલીફ પડે છે. હાલ એકસો ચોપન બાળકો શાળામાં અભ્યાસ કરે છે અને શાળા બે પાળીમાં ચાલે છે અને બાળકોને ખૂબ શિક્ષણમાં તકલીફ પડે છે.